હલો ફ્રેન્ડ્સ, આજે આપણે કચ્છી દાબેલી બનાવીશું. એમાં મેં પાંચસો ગ્રામ બટાકા લીધા છે. બટાકા બાફી લીધા છે. હવે આપણે બટાકાની છાલ ઉતારી લઈશું. બધાની છાલ કાઢી લેવાની છે. આ રીતના સરસ બટાકા બફાઈ જવું જોઈએ. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. અહીંયા પચાસ ગ્રામ જેટલો દાબેલીનો મસાલો લીધો છે, એ નાખી દઈશું. મસાલો થોડો શેકી લઈશું. હવે આપણે બટાકા નાખી દેવાના છે. હવે આપણે થોડી હળદર નાખીશું, થોડી ખાંડ નાખીશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે મસાલાને સારી રીતે શેકી લઈશું. હવે આપણે ઉપરથી થોડા ધાણા નાખી દેવાના છે. ઉપરથી થોડા ધાણા નાખીશું.
હવે આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણો દાબેલીનો મસાલો તૈયાર છે. હવે આપણે ઉતારી લઈશું.
હવે આપણે ઉપરથી મસાલા સિંગ નાખીશું. હવે આપણે મસાલા સિંગને દબાઈ લેવાની છે. ઉપરથી કોથમીર નાખવાની છે થોડી. હવે આપણે પાવ વચ્ચેથી કાપી લઈશું. હવે આપણે આંબલીની ચટણી લગાવીશું. થોડી લસણની ચટણી લગાવીશું. સારી રીતે લગાવી લેવાની છે. હવે આપણે દાબેલીનો મસાલો ભરી લઈશું. ઉપરથી સિંગ નાખીશું, થોડા દાડમના દાણા નાખીશું. હવે આપણે નાયલોન સેવ નાખીશું ઉપરથી. હવે આપણે ઉપરથી ઘી લગાવી દઈશું. અહીંયા મેં બટર લગાવ્યો છે. હવે આપણે બટર લગાવીને શેકી લઈશું. હવે આપણે દાબેલી પલટાઈ લઈશું. હવે આપણે બીજી બીજી સાઈડ પલટાઈ લઈશું. હવે આપણે એક પ્લેટમાં સર્વ કરી લઈશું. આપણી દાબેલી તૈયાર છે.